મહિલાઓ પણ પુરુષથી કમ નથી એ વાત સાર્થક કરી છે તખતગઢ ગામની મહિલાઓએ. આ ગામમાં વિવિધ પ્રકારના સખી મંડળો છે. સખી મંડળો થકી મહિલાઓ પગભર બની છે. વર્ષ દાડે લાખોની કમાણી કરીને બતાવે છે. આમ તો ગુજરાત સરકાર દ્વારા ગામડાઓમાં સખી મંડળોની શરૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત ગામડાઓની મહિલાઓ એક જૂથ થઈ સખી મંડળો રચી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં એક થયા છે. સાથે સાથે ગૃહ ઉદ્યોગ કરીને કમાણી કરી રહ્યા છે અને આજે સ્ત્રીઓ પુરુષ સમોવડી બની નારી સશક્તિકરણનું ઉદાહરણ બહાર આવ્યું છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
અ, શું કહેશો કે તમારે કેટલી ગામમાં સખી મંડળ ચાલે છે, કયા સખી મંડળ કામ કરી રહ્યા છો, કેટલી બહેનો કામ કરે છે અને કઈ રીતનું બનાવટ કરવામાં આવે?
આ તમે અહીંયા
પકડવાનું. મારું નામ જાગૃતિબેન જયેશભાઈ, ગણેશ સખી મંડળ તરીકે આ હું ગૃહ ઉદ્યોગ દસ બહેનો અમે ઘર ઉદ્યોગ કરી છીએ ઘરે બેઠે, ને આ મારું વેચાણ બહુ સારામાં સારું છે.
ના, મન મીઠું તૈયાર મારે.
પાપડી, ગાંઠિયા, લકડિયા ગાંઠિયા, મોળા ગાંઠિયા અને મોળી પાપડી, એ મારે લગભગ મહિનાનું પચીસ હજાર જેવું થઈ જાય છે.
આ ખાસ તહેવારોની સિઝન હોય ત્યારે
અને તહેવારના સિઝનમાં વધારે ચાલે છે આનું. હાતમ દિવાળી માટે વધારે છે.
તમે ક્યાંથી ટ્રેનિંગ લીધી? ટ્રેનિંગ ક્યાંથી લીધી અને કેટલા સમયથી આ ચાલે?
બાગાત સખીમાં બાગાતમાંથી લીધી હતી ટ્રેનિંગ. હા, હોય આપે છે.
શું નામ તમારું?
જાગૃતિબેન જયેશભાઈ.
સુશીલાબેન નરસિંહભાઈ પટેલ, તક ગામ તખતગઢ, રાધા ગોપી મંડળ.
તમે શું શું બનાવો છો?
પછી જો હું આઈટમમાં મોહનથાળ, શક્કરપારા, ભાખરવડી, કચોરી, સૂકી કચોરી, મસાલા, અથાણા, લીંબુનું અથાણું, બજોરાનું અથાણું, તમામ વસ્તુ, મોહનથાળ, કાજુ કતરી, જે ઓર્ડર આપે એ ઓર્ડર પ્રમાણે બનાવું છું ને સારામાં સારું મળે છે મને અત્યારે.
વર્ષે કેટલી આવક થતી હોય છે?
વર્ષે આવે પચાસ હજાર.
મારું નામ નીરુબેન પ્રવીણભાઈ છે. હું તખતગઢ ગામની વતની છું અને અત્યારે હું બેંક સખી તરીકે સાબરકાંઠા બેંકમાં ફરજ નિભાવું છું. તખતગઢ ગામમાં પિસ્તાલીસ જેટલા સખી મંડળો છે અને બહેનો ચારસો પચાસ જેટલી બહેનો સખી મંડળમાં જોડાયેલી છે. એમાં દસેક મંડળો અમારા ગૃહ ઉદ્યોગમાં જોડાયેલી છે બહેનો અને અનેક જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે. દાખલા તરીકે બાગાયત કિચન ગાર્ડનિંગની તાલીમ અમને સખી મંડળમાં બહેનોને આપવામાં આવી હતી. એમાંથી અમે પાપડી, ગાંઠિયા, લકડિયા ગાંઠિયા અને એવું બનાવીએ છીએ. બહેનો જામ, જ્યુસ, શરબત, અથાણા અને મરી મસાલા બનાવે છે. અને સિઝનેબલ કે દાખલા તરીકે દિવાળી કે જન્માષ્ટમીની સિઝનમાં બહેનો મોહનથાળ, બરફી અને અમે અનેક જુદી જુદી વાનગીઓ બનાવે છે. તેઓ બહેનો ગામમાં તથા આજુબાજુના ગામમાં વેચે છે. સરકારશ્રી દ્વારા અમને એવી સહાય આપવામાં આવે છે અને અમે એમનો લાભ લઈએ છીએ અને એનઆરએલ એનઆરએલએમ દ્વારા અમને બેંક સખી બેંક સખી દ્વારા અને બહેનોને એવી અનેક અનેક તાલીમો આપી છે, તેના દ્વારા પણ અમને સહાય મળેલી છે. બેંક દ્વારા પણ સહાય મળે છે. હું કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને આપણા લોકલાડીલા માનનીય શ્રી નરેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ બેંક સખી માટે કે બહેનો માટે આટલું આત્મનિર્ભર બની અને બહેનો આગળ વધે, એકબીજાની બહેનોને પૂરક થઈ મદદરૂપ થવા માટે સખી મંડળની રચના કરવા આવે છે. તે સર તે બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું. અસ્તુ.
મારું નામ રસીલાબેન ભરતભાઈ પટેલ છે. હું તખતગઢ મહિલા મંડળની પ્રમુખ છું. અમારા તખતગઢ ગામની અંદર બહેનો વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે અને પોતે આત્મનિર્ભર થાય છે. પોતાનો કુટુંબનો, પરિવારનું ભરણ પોષણમાં પોતાના હસબન્ડને મદદરૂપ થાય છે. જેવી કે મોતીકામ, ભરતકામ, પછી વેસ્ટમાંથી બેસ્ટ, સાડી જો વેસ્ટ આમ જૂની થઈ ગઈ હોય તો એમાં ચણિયાચોળી બનાવે છે, પર્સ બનાવે છે, એવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ બહેનો કરે છે. અને વાનગીઓની અંદર પણ વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી પોતે તહેવારમાં વેચાણ કરી પોતાના ઘરવાળાને, પરિવારને મદદરૂપ થાય છે. આવી રીતે બીજી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ છે, જેવી કે ખેતીકામમાં પણ બહેનો એમાં મદદ કરે છે, પશુપાલન પણ કરે છે. આ રીતે અનેક પ્રકારની પ્રવૃત્તિઓ બહેનો કરતી રહે છે અને પોતાના પરિવારને મદદરૂપ થાય છે. અને સરકારમાંથી એને સહાય મળતી હોય છે, એની સરકારની સહાય પણ લેવા પોતે તૈયાર જ હોય છે.